કૃષ્ણ મિત્રો, ચાંદની રેસિપીમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ફરાળમાં ખાટી મીઠી અને લીલી તીખી ચટણી. હવે આપણે બનાવીશું ખજૂર આંબલીની ખાટી મીઠી ફરાળી ચટણી. એના માટે મેં અહીં એક કઢાઈ લીધી છે. કઢાઈમાં 1 કપ જેટલી ખજૂર અને 2 ચમચી જેટલી આંબલી લીધી છે. અહીં આપણે ગોળનો ઉપયોગ નથી કરવાનો, એટલે મેં અહીં ખજૂર વધારે લીધી છે. જો તમે ઉપવાસમાં ગોળ ખાતા હોય તો તમારે ખજૂર અને આંબલીનું માપ એક સરખું લેવું. પછી આંબલી અને ખજૂર બંને સોફ્ટ થાય ત્યાં સુધી પાણીમાં 10થી 15 મિનિટ સુધી રહેવા દઈશું. 10થી 15 મિનિટ પછી આ કઢાઈને ગેસ ચાલુ કરીને ગરમ કરવા મૂકીશું. 7થી 8 મિનિટ સુધી આને ઉકળવા દઈશું. ખજૂર અને આંબલી એકદમ ઓગળી અને પોચા બની જાય ત્યાં સુધી ઉકળવા દેવું. પછી અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું. પછી આમાં અડધી ચમચી જેટલું સિંધાલું મીઠું ઉમેરીશું. પછી મીઠું અને લાલ મરચું પાવડરને સારી રીતે મિક્સ કરીને ગેસને બંધ કરી દઈશું અને થોડીવાર માટે ઠંડુ થવા દઈશું. હવે થોડીવાર પછી ખજૂર આંબલીનું મિક્સ સરસ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે આ ખજૂર આંબલીના મિશ્રણને એક ઊંડા વાસણમાં લઈ લઈશું અને પછી ગ્રાઇન્ડરથી ગ્રાઇન્ડ કરી લઈશું. પછી આને આપણે કાઢી લઈશું. તો મેં અહીં એક તપેલી લીધી છે અને તપેલી ઉપર એક કાણાવાળો ઝારો લઈ લીધો છે. હવે આપણે આ મિશ્રણને આવી રીતે દબાવી દબાવીને ગાળી લઈશું. બંને ચટણીઓ સ્વાદમાં એટલી ટેસ્ટી બને છે કે તમે ઉપવાસમાં કે વ્રતમાં પણ ખાઈ શકો છો. અને બંને ચટણીઓ તમે બનાવીને પણ 15થી 20 દિવસ સુધી ફ્રીજમાં રાખી શકો છો. હવે આપણે બનાવીશું ફરાળી લીલી ચટણી. ફરાળી ચટણી બનાવવા માટે મિક્સર જારમાં કોથમીર ઉમેરો, પછી એમાં લીલા મરચાં કાપીને ઉમેરો, પછી અડધી વાટકી ટોપરાનું ખમણ ઉમેરો, પછી 1 ચમચી લીંબુનો રસ ઉમેરો, પછી 1 ચમચી ખાંડ ઉમેરો, સ્વાદ પ્રમાણે સિંધાલું ઉમેરો. ફરાળીવાળા બનાવી રહ્યા છીએ એટલે સિંધાલું મીઠાનો ઉપયોગ કરીશું. હવે એમાં થોડું પાણી ઉમેરો. હવે આ બધું મિક્સર જારમાં સારી રીતે ગ્રાઇન્ડ કરી લો.